જય માતાજી મિત્રો, હું છું એસ.એમ. ઠાકોર અને અમારે અને ગબ્બરભાઈ ઠાકોરને જે વિરોધ ચાલી રહ્યો હતો એ વિરોધનું સમાધાન માટે અમે આવ્યા છીએ ગબ્બરભાઈના ઘરે. એમની માતાની હું માફી માગવા આવ્યો છું, કારણ કે જે મેં વિડીયો બનાવ્યો એમાં એમના વિશે મેં ખરાબ શબ્દો બોલ્યા અને ઠાકોર સમાજમાં મારા કારણે ઘણા બધા ઝઘડા થયા છે. એટલે એ વાતનું સમાધાનને લઈ અને અમે આવ્યા છીએ એમના ઘરે. તો ગબ્બરભાઈ મને અમુક સવાલો પૂછશે, એના હું જવાબ આપવા તૈયાર છું. તો બોલો ગબ્બરભાઈ.
જે કહે એ અખત માની સોગંદ કે હાસુ કહે?
હું જે કહીશ અખત માની સોગન સાચું કહીશ.
હાસુ કહે ને બધું?
સાચું.
બરાબર. વિડીયો બનાવ્યા પછી તારે કોઈ દુઃખ આવ્યું, હેરાન થયો?
વિડીયો બનાવ્યા પછી મને લાઈફમાં ઘણી બધી પ્રોબ્લેમ થઈ છે અને મારા પરિવારવાળા, હું તો હેરાન થયો પણ મારા પરિવારવાળા હેરાન થયા છે, એના કારણે મારે તમારા ઘરે આવવું પડ્યું.
બરાબર. એના પછી અમે ઘરે આવ્યા હતા, તું મળ્યો તો?
અર્જુનભાઈ મને મળ્યા હતા. અર્જુનભાઈ ભેગી બે રીલું બનાવી હતી. ગબ્બરભાઈ થોડા કમ હતા એટલે મને નતા મળ્યા અને એમના સમાચાર પણ આવ્યા હતા, પણ મેં ગુસ્સામાં આવી અને એમના વિશે ખરાબ અપશબ્દો અને એમની માતાનું પણ અપમાન કર્યું છે.
હાલ માતા કઈ કરશે?
હાલ જે માતા કહે છે એ પ્રમાણે અમે કરવા તૈયાર છીએ. અને બીજી હું એક વાત કહું કે જે ભાઈઓ મારા કારણે ઝઘડ્યા છે, ઠાકોર, દરેક ઠાકોર સમાજની હું માફી માગું છું, કારણ કે આ ઝઘડાને લઈને ઘણા બધા લોકો અંદર અંદર ઝઘડ્યા છે. તો મિત્રો આવું ના કરશો. અમારે સમાધાન થઈ ગયું છે અને જે એમની માતા દંડ કરે છે એ અમે ભોગવવા પણ તૈયાર છીએ. અને બધા મિત્રો સાથે મળીને રહો અને દરેક ઠાકોર સમાજની હું દિલથી માફી માગું છું, કારણ કે મારા કારણે આખા સોશિયલ મીડિયામાં ઘણી બધી પ્રોબ્લેમ થઈ છે અને ઘણા બધા ખરાબ પણ વિડીયો બનાવ્યા છે. ગબ્બરભાઈને પણ મેં અપશબ્દો બોલ્યો છું.
અમારી કોઈ ભૂલ ખરી?
ના, તમારી કશું ભૂલ નથી અને તમારે તમને સમય ના મળ્યો એટલે તમે મને ના મળ્યા, પણ હું થોડાક બીજી વાતમાં આવી ગયો.
બરાબર. કે અત્યારે માતા કે કદાચ માતા જે દંડ કઈ હાલ છે
તૈયાર છે.
કોઈ જોમીન છે અમનું? કોણ બોલે છે કહો. તમે શું થો છો અમને? હા, તમે જોમીન. તમારું કોઈ કહેવાનું થાય, તમારે ઘેર દુઃખ હોય તો જ કહેજો, ના હોય તો ના કહેતા પાછા.
અમારે દુઃખ હતું એમાં તો સાહેબ આટલા આવ્યા હતા. દુઃખ ખરું ને? હા, દુઃખ ખરું હો. ખૂબ તકલીફ પડી છે.
એમ ને?
હા, 10 દાડાની.
બતાવવાનું સમાધાન માટેનું કરો જે કરતા હોય.
સમાધાનનું માતા જે કે એનું નિવેદ કરવાનું તારે અને જે દંડ થાય એ દંડ કરવાનું, બરાબર? અને જિંદગીમાં માતાની સોગંદ ખાઈને કે તારા જે કરતો હોય તું કરે જ આજે, પણ અમારા વિશે કોઈ ખરાબ નહીં કરે.
તો જે મેં ગબ્બરભાઈ ઉપર વિડીયો બનાવ્યો હતો અને ગબ્બરભાઈને ઘણા બધા અપશબ્દો બોલ્યા હતા, એ હું કદી નહીં બોલું અને બીજી વખત સમાજની અંદર ઝઘડા થાય એવું કામ નહીં થાય.
બરાબર. માતાની માફી માગો, કગરો અને અંતરથી કગરજો, દિલથી, એટલે છૂટા થો. ના કે પછી ખાલી કાલે તમને કોઈ હરુપારનું કરાયું, કોઈ જબરજસ્તી કરી એવું તો નહીં ને? ના સોગન ગાધા છે તમે?
ના ના, સોગન ગાધા માતાજીની ખોટી સોગન ના ખવાય. માતાની આગળ આપણે બધા બધા નાના છીએ.
બોલો, તમારું કશું કહેવાનું થાય છે?
ના, બસ હવે અમારે.
આજ પછી કોઈ આવું આબુ જોવે?
હવેથી આવી હું ભૂલ કોઈ દાડો નહીં કરું, એક દિન કે પરો હું જિંદગીમાં.
બોલો તો ખરા, જે હતું એ બધું કીધું તો ખરા.
હવે શું અમારે કોઈ કોમ હોય, ગમે તે હોય, અમે મળાય ખરા, ના એ મળે, અમારે હત્તરવીનું કોમ હોય.
અરે
વસ્તુ કેવી છે એમાં તો
બરાબર.
તમારા અત્તર ભાજનું કામ હોય.
ખબર ભાઈ કે જો 17 પ્રકારના કામ હોય.
અને કોઈને આ શબ્દ તમે કમો, ખૂબ આગળ વધો, પ્રગતિ કરો, મહેનત કરો, ખૂબ આગળ જો, અમને ગર્વ હોય. પણ તમે આડાઅવળા શબ્દો બોલો એટલે ઈ યોગ્ય નથી.
નથી.
તમે ફોર્ચ્યુનર લઈને અમારા ઘેર આવો ને તો અમે રાજી થો કે અમારો ભાઈ આવ્યો છે.
હા
ખોટી વાત?
હા, ના વાત હાચી.
ખૂબ મહેનત, તારે કમાવાનો સમય આવ્યો હતો અને તું ખોટી જાય. તને કોઈ આયા પછી લોકોને વિડીયો બનાવ્યા પછી મને ઘણા જણાને કીધું કે હવે તું ખોટી જગ્યાએ ગયો છે.
બેન
મારા તો માતાના લીધે છે જ બધું ભયા. અમારા કન નહીં કોઈને લડવા જવાનો ટાઈમ કે નથી કોઈનું ખરાબ કરવાનો ટાઈમ.
ના હોય ને.
હા, અમારા કન કોઈ ટાઈમ જ નથી.
સાચી વાત.
અમે ચો ચો કેના કેના હંગાત લડવા ફરતા હડ, પણ અમારે તો વાજણ માતા બેઠી છે.
બેઠી.
અને અમે તો અમારી જિંદગીમાં કોઈનું ખોટું કરે નહીં, જેમ કે અમે તો બહુ મજૂરી કરીને ખૂબ દુઃખ વેઠ્યું છે. તમે એવા મારે તમારા જેવડા છોકરા છે, મોટા મોટા ભાઈ છે, નવા શબ્દ દરેક કોઈ બેન દીકરીને કોઈને બોલાય જ નહીં. શું કેમ બોલવું પડે?
ના બોલાય, ના બોલાય.
ના બોલાય ને, આ શબ્દ ના બોલાય.
બરાબર. હા, અને મા બાપનું નામ રોશન કરો, કોઈ
વાત હાચી.
ભણે એટલું સારું. તો મિત્રો, અત્યારે આમ તો કાલે આ ભાઈ આવ્યો હતો, પાસો મેલ્યો હતો. આજે એગ્રી છે બધી રીતે કહેવામાં. બહુ વીત્યું છે ને અંતર તે કહો છો ખાલી ઉપર ઉપરથી
ના ના, પણ અમને ખબર છે.
માતાની જગ્યાએ બેઠો, માતાની જગ્યાએ બેઠીને ખોટું કેવી રીતનું બોલવું મારે?
એમ ને.
જે હતું એ કીધું તમને.
હા હા
પાવર ખૂબ હતો પાછો, એટલે પાવર હજી હોય તો કહેજો એમ
ના પણ અંતર તે આ લાઈન કહેવરાય ને પાછું કે છે.
હા, ફેર કહેવરાયું ને.
ન કે શું.
તો આ કયા એનાથી કેવી રીતે?
હા,
આનાથી કેવું કે આ રોજ તમે
તો કા આયા છે એમ?
તો શું છે એમાં તો તકલીફ તો આવી જ છે ને.
તાર તો
મા બાપની સેવા કરો, મા બાપનું કેવું માનો અને કોઈ આપણાના શબ્દ કે એવું
હા
મોટી પોઈન્ટ ઈજી છે.
નહીં. અને મિત્રો, ખાસ કરીને કહીશ કે છોકરું છે, ભૂલ થઈ ગઈ છે અને મૂસનો દોરો ફૂટ્યો નહીં. આમ તો માફ ના કરો અને પણ હવે એમની પરિસ્થિતિ, એમની પોઝિશન અને વડીલો છે એટલે મારે કોઈ ઝાઝું બોલવાનું આવતું નહીં. પણ કદાચ આ અમુક શબ્દો અંદર જે નેગેટિવ કે કોઈ વસ્તુ બોલ્યા હોય, ઘણું મગજમાં ના લેતા અને જાતો કરજો. હવે તારે ખરાબ વિડીયો બનાવવાના છે તો તે કહેજે, આપણને કોઈ પ્રોબ્લેમ નહીં.
હા,
હા
ના, હું વિડીયો બનાવીશ પણ મનોરંજન માટે, એ પણ લોકોને ખોટું લાગે એવું નહીં, મારી રીતનું.
હા, ખોટું. અને સુખ શાંતિ રહો, બીજું તો શું કહું કહો.
બીજું હોય જે કહેવાનું હોય કહી દો હવે.
ના ના, એ તો.
બોલો અખત માત કી જય, મહાકાળી માત કી લો.
માત કી જય, માત કી જય.